વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની એનડીએ સરકાર દ્વારા તેના ત્રીજા કાર્યકાળના સો દિવસ પૂરા કર્યા બાદ જ વન નેશન વન ઇલેક્શન પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે વન નેશન વન ઇલેક્શન પ્રસ્તાવની મંજૂરી બાદ રાજનૈતિક વર્તુળમાં આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો આ સમગ્ર મામલે વિપક્ષે મોદી સરકારની નીતિ સામે સવાલ ઉઠાવી તેમને ઘેરવાનો પ્રયાસ કર્યો છે વડાપ્રધાન મોદીની આગેવાની હેઠળ કેબિનેટે દેશમાં વન વન નેશન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે મોદી કેબિનેટની બેઠકમાં દેશમાં એક સાથે ચૂંટણી કરાવવાને મંજૂરી આપવામાં આવી છે દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતા હેઠળની સમિતિએ વન નેશન વન ઇલેક્શન મુદ્દે બાસઠ પાર્ટીનો સંપર્ક કર્યો હતો અને સુડતાલીસ રાજકીય પક્ષોમાંથી બત્રીસે એક સાથે ચૂંટણી કરાવવાના વિચારને ટેકો આપ્યો હતો જ્યારે પંદર પક્ષોએ તેનો વિરોધ કર્યો હતો જ્યારે આશરે પંદર પક્ષોએ એના પર કોઈ પ્રતિક્રિયા આપી ન હતી જેના પરથી જ મોદી સરકારે આ નિર્ણય લીધો છે તો બીજી તરફ સરકારના આ નિર્ણય બાદ કોંગ્રેસ સહિત વિપક્ષે મોદી સરકાર સામે નિશાન તાક્યું છે ऐसा है कि यूनियन कैबिनेट ऐसे बहुत से प्रपोजल्स पास करती है जिस पर उनको यू टर्न लेना पड़ता है वन नेशन वन इलेक्शन कुछ नहीं एक शगुफा है असल मुद्दों से भटकाने का आप बेरोजगारी की बात मत करिए आप जो उनकी नफरत और हिंसा की बातें हमारे नेता प्रतिपक्ष के खिलाफ कह रहे हैं उन पर बातें मत करिए इसलिए वन नेशन वन इलेक्शन का ढोल बजाया जा रहा है आप कैसे करिएगा वन नेशन वन इलेक्शन क्या आप राज्य सरकारों को गिरा दीजिएगा क्या आप असेंबली भंग कर दीजिएगा किस तरह से कीजिएगा आप वन नेशन वन इलेक्शन ये सारे शिगूफे हैं आपका ध्यान भटकाने के लिए आपका ध्यान भटक सकता है हमारा

देश के लॉ एंड ऑर्डर के लिए जरूरी है क्योंकि दो तीन महीने सारे फोर्स वहां लग जाते हैं ये देश के प्रगति के लिए जरूरी है और उन्नीस के पहले तो खड़गे बताए ना राहुल बताए कि एक देश एक इलेक्शन होता था कि नहीं होता था उसमें कौन सा नुकसान था क्यों नहीं नेहरू उस समय इसको रोक दिया था तो जब एक नेशन एक इलेक्शन वन नेशन वन इलेक्शन લોકસભા અને રાજ્યની વિધાનસભા ચૂંટણી એક સાથે યોજવામાં આવે લોકસભા અને રાજ્યની વિધાનસભા ચૂંટણી એક સાથે પૂર્ણ થયા બાદ સો દિવસમાં સ્થાનિક એકમોની ચૂંટણી યોજવામાં આવશે જેથી દેશભરમાં એક નક્કી મુદત દરમિયાન તમામ લેવલની ચૂંટણી સંપન્ન થઈ જશે हाल में राज्य विधानसभा ने लोकसभा की चूंटियों अलग अलग आयोजित कर चुनाव वन नेशन वन इलेक्शन नरेंद्र मोदी जी शुरू से ही इसके पक्ष थे देश के सभी चीफ पूर्व चीफ जस्टिसों से चर्चा की गई देश के ने नेताओं से राजनीतिक दलों से चर्चा की गई देश के हर चैम्बर ऑफ कॉमर्स से चर्चा की गई और आज अंततः कैबिनेट से मंजूरी हो गई प्रधानमंत्री मोदी છેલ્લા ઘણા સમયથી વન નેશન વન ઇલેક્શનની તરફેણ કરી રહ્યા છે તેમણે કહ્યું હતું કે હું દરેકને એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંકલ્પને હાંસલ કરવા માટે એકજૂટ થવું જોઈએ તે સમયની જરૂરિયાત છે લોકસભા ચૂંટણી પહેલા પીએમ મોદી આ મુદ્દે નિવેદન આપતા કહ્યું હતું કે દરેક રાજ્યની સરકારો 5 વર્ષ શાસન કરે છે અને આ દરમિયાન ચૂંટણી ન યોજાય હું હંમેશા કહું છું કે ચૂંટણી ફક્ત 3 કે 4 મહિનામાં થવી જોઈએ જેનાથી ચૂંટણીના સંચાલન પર થતા ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થશે বিৰো ৰিপৰ্ট